આપણે માનવજાતિના ઇતિહાસમાં જોઈએ ને તો ભૂખમરો, રોગચાળો અને યુદ્ધ, આ ત્રણ પડકારો હંમેશા આપણી સામે રહ્યા છે, સદીઓથી.
હા, બિલકુલ. આપણા પૂર્વજો આ જ સમસ્યાઓ સામે સતત લડ્યા છે.
પણ હવે શું લાગે છે, પરિસ્થિતિ બદલાઈ રહી છે? શું આપણે એવા સમયમાં આવી ગયા છીએ જ્યાં આ જૂના દુશ્મનો એમ કે ભૂતકાળ બની જશે?
હમ જુઓ, આજે આપણે યુવાલ નોઆ હરારીના જે પુસ્તક હોમો ડેયસ પર વાત કરવાના છીએ, એમાં આ જ મુખ્ય મુદ્દો છે.
અચ્છા.
હરારીનું કહેવું છે કે માનવતા ધીમે ધીમે પણ ચોક્કસપણે આ જૂના શત્રુઓ પર હમ, કાબૂ મેળવી રહી છે, જેમ કે ભૂખમરો. હવે એ કુદરતી આફત ઓછી ને રાજકીય નિષ્ફળતા વધુ છે મોટા ભાગે.
બરાબર.
અને રોગચાળાઓ આપણે ઘણા બધાને નિયંત્રણમાં લઈ લીધા છે. મોટા યુદ્ધની શક્યતા પણ પહેલા કરતાં તો ઘણી ઓછી લાગે છે.
હમ
એટલે પુસ્તક પ્રમાણે આ સફળતા પછી માનવતા હવે નવા લક્ષ્યો તરફ જોઈ રહી છે અને એ લક્ષ્યો કંઈ નાના નથી: અમરત્વ, સુખ અને દેવત્વ.
વાહ, અમરત્વ, સુખ અને દેવત્વ, આ તો ખરેખર મોટા દાવા કહેવાય. તો ચાલો આજે આ જ વાતો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. હરારીના તર્કો કેટલા મજબૂત છે, એના પુરાવા શું છે અને સૌથી અગત્યનું, આના સંભવિત પરિણામો શું હોઈ શકે?
બરાબર, જેથી સાંભળનાર પણ પોતાની રીતે વિચારી શકે.
તો શરૂઆત કરીએ પહેલા દાવાથી કે આપણે ભૂખમરો, રોગચાળો અને યુદ્ધ પર જીત મેળવી રહ્યા છીએ. આમ પહેલી નજરે તો થોડું અતિશયોક્તિ જેવું લાગે, નહીં? આજે કરોડો લોકો ગરીબીમાં છે, સિરિયા જેવી જગ્યાએ યુદ્ધ ચાલી રહ્યું છે, તો શું આ દાવો ટકી શકે?
જુઓ, જો આપણે મોટા પાયે આંકડાઓની દ્રષ્ટિએ જોઈએ તો પરિવર્તન ખરેખર નોંધપાત્ર છે. હરારી આંકડા આપે છે કે જૂના ખેતીપ્રધાન સમાજોમાં માનવીય હિંસા, એટલે યુદ્ધ અને ગુના બંને મળીને કુલ મૃત્યુના લગભગ પંદર ટકા માટે જવાબદાર હતી.
પંદર ટકા, ઘણું વધારે કહેવાય.
હા, અને વીસમી સદી, જે યુદ્ધો માટે કુખ્યાત છે, એમાં પણ આ આંકડો ઘટીને પાંચ ટકા થયો.
હા.
અને એકવીસમી સદીની શરૂઆતમાં ફક્ત એક ટકા.
ફક્ત એક ટકા? આટલો મોટો ઘટાડો!
માં પાંચ લાખ. એટલે હરારી પેલું ચોંકાવનારું વાક્ય કહે છે ને કે આજે ખાંડ ગન પાવડર કરતાં વધુ ખતરનાક છે.
કયું? વાહ, ખાંડ ગન પાવડર કરતાં વધુ ખતરનાક. આંકડા તો એવું જ કહે છે. અને રોગચાળાનું શું? ઇતિહાસ તો ભયાનક મહામારીઓથી ભરેલો પડ્યો છે.
બિલકુલ. પેલો ચૌદમી સદીનો બ્લેક ડેથ યાદ છે? યુરેશિયાની ચોથા ભાગની વસ્તી સાફ થઈ ગઈ હતી.
હા, ભયાનક હતું.
કે પછી સોળમી સદીમાં યુરોપિયનો અમેરિકા ગયા ત્યારે શીતળા જેવા રોગો ફેલાયા, લાખો મૂળ નિવાસીઓ મૃત્યુ પામ્યા. ત્યારે તો લોકોને લાગતું કે આ કોઈ દૈવી શ્રાપ છે કે પછી કોઈ કાળી શક્તિઓનો પ્રકોપ.
કારણ કે વૈજ્ઞાનિક સમજ નહોતી.
બરાબર.
બરાબર.
પણ હવે હવે સ્થિતિ એકદમ અલગ છે. આધુનિક વિજ્ઞાન, દવાઓ, રસીકરણ, એન્ટીબાયોટિક, સ્વચ્છતા, આ બધાને કારણે ચેપી રોગોથી થતા મૃત્યુદરમાં નાટ્યાત્મક ઘટાડો થયો છે.
જીવલેણ રોગમાંથી લાંબા ગાળાની બીમારી બનાવી દીધી. એટલે મોટી મહામારીઓ હવે પહેલા જેવી ઘાતક નથી રહી.
અને યુદ્ધ? પેલો જંગલનો કાયદો કે શક્તિશાળી દેશ નબળા પર ચડી બેસે, શું એ ખરેખર ખતમ થઈ ગયો છે?
મોટા ભાગે તો હા. એના બે મુખ્ય કારણો છે. એક તો પરમાણુ શસ્ત્રો.
હમ
મહાસત્તાઓ વચ્ચે સીધું યુદ્ધ એટલે સામૂહિક આપઘાત. બીજું, અને કદાચ વધુ અગત્યનું કારણ, અર્થતંત્રનું સ્વરૂપ બદલાયું છે.
એ કેવી રીતે?
પહેલા સંપત્તિ એટલે શું? જમીન, સોનું, તેલના કૂવા, ભૌતિક વસ્તુઓ જે યુદ્ધ કરીને જીતી શકાય.
બરાબર.
પણ આજે મુખ્ય સંપત્તિ શું છે? જ્ઞાન, ટેકનોલોજી, સોફ્ટવેર, બૌદ્ધિક સંપદા. સિલિકોન વેલીનું ઉદાહરણ લો. તમે એના પર બોમ્બ ફેંકીને કબજો કરી શકો, પણ ત્યાંનું જ્ઞાન કેવી રીતે લૂંટશો?
સાચી વાત, જ્ઞાનને લૂંટી ન શકાય.
એટલે યુદ્ધનો આર્થિક ફાયદો ઘટી ગયો છે. મોટાભાગના દેશો, મોટી કંપનીઓ હવે યુદ્ધને ધ્યાનમાં રાખીને લાંબા ગાળાની યોજનાઓ નથી બનાવતા. હરારી આને નવી શાંતિ કહે છે.
પણ આ શાંતિ બધે નથી, ખરું ને? હજુય ઘણા વિસ્તારોમાં.
હા, એ સાચું. મધ્ય પૂર્વ, આફ્રિકાના કેટલાક ભાગો, જ્યાં અર્થતંત્ર હજુ તેલ જેવી ભૌતિક વસ્તુઓ પર નિર્ભર છે, ત્યાં યુદ્ધનું જોખમ વધારે છે. અને હરારી પોતે પણ એક ચેતવણી આપે છે.
હા, એ જ કહેવાનો હતો. જે બાયોટેકનોલોજી આપણને રોગો સામે લડવામાં મદદ કરે છે, એ જ ટેકનોલોજીનો દુરુપયોગ પણ થઈ શકે.
એકદમ. હરારી કહે છે કે ભવિષ્યમાં જો કોઈ મોટી મહામારી આવશે તો એ કદાચ કુદરતી નહીં પણ માનવસર્જિત હોઈ શકે. જૈવિક શસ્ત્રો.
આ તો ખરેખર ચિંતાની વાત છે.
ચોક્કસપણે.
ખૂબ જ ગંભીર વાત. પણ ચાલો આશા રાખીએ કે એવું ન બને. તો માની લઈએ કે આપણે જૂના પડકારો પર ધીમે ધીમે કાબૂ મેળવી રહ્યા છીએ.
તો નવા લક્ષ્યો કયા? તમે કહ્યું અમરત્વ, સુખ અને દેવત્વ. અમરત્વથી શરૂ કરીએ.
હા, પણ અહીં સ્પષ્ટતા જરૂરી છે. હરારી અમરત્વ નથી કહેતા, પણ અમરત્વ કહે છે.
અમરત્વ, એનો શું મતલબ?
શકાય. રે કુર્ઝવેલ જેવા ભવિષ્યવાદીઓ તો માને છે કે બે હજાર પચાસ સુધીમાં આ શક્ય બની શકે છે.
બે હજાર પચાસ? કેવી રીતે એ શક્ય છે?
એમનો તર્ક એવો છે કે જે લોકો તંદુરસ્ત હશે અને જેમની પાસે પૈસા હશે, એ લોકો દર દસ વર્ષે નવી મેડિકલ ટ્રીટમેન્ટથી, જેમ કે જીન થેરપી, નેનો રોબોટ્સ, નવા અંગો ઉગાડવા, પોતાના શરીરને રિપેર અને અપગ્રેડ કરતા રહેશે.
ઓહો.
અને મેડિકલ સાયન્સ દર દસ વર્ષે આગળ વધતું જશે, એટલે આ પ્રક્રિયા કદાચ અનિશ્ચિત કાળ સુધી ચાલી શકે.
પણ આ કંઈક વધારે પડતું નથી લાગતું? માનવ શરીરની એક કુદરતી મર્યાદા હોય છે ને?
હમ.
એંશી નેવું વર્ષ? ગેલિલિયો, ન્યૂટન, માઇકલ એન્જેલો, એ લોકો પણ કે આજના જેવી દવાઓ વગર આટલું જીવ્યા હતા?
ના, એ મુદ્દો સાચો છે. અત્યાર સુધી આધુનિક દવાઓએ મહત્તમ આયુષ્ય નથી વધાર્યું. મુખ્યત્વે બાળ મૃત્યુદર ઘટાડ્યો છે, એટલે સરેરાશ આયુષ્ય વધ્યું છે.
બરાબર.
પણ હવે જે નવી ટેકનોલોજી આવી રહી છે, રીજનરેટિવ મેડિસિન, નેનો ટેકનોલોજી, એ કદાચ ભવિષ્યમાં કુદરતી મર્યાદા તોડી શકે. અને એક વાત પાકી છે, શાશ્વત યુવાની અને લાંબા આયુષ્યની માંગ એટલી બધી છે કે એના રિસર્ચ માટે પૈસાની ક્યારેય કમી નહીં આવે.
હમ એટલે કદાચ ભવિષ્યમાં એ શક્ય બને પણ ખરું. કોને ખબર? બીજો લક્ષ્ય, સુખ. હરારી કહે છે કે સુખ એ પૈસા કે સફળતા પર નહીં, પણ આપણા શરીરના કેમિકલ્સ પર આધાર રાખે છે.
હા, સુખ એટલે મૂળભૂત રીતે આપણા શરીરમાં થતી સુખદ સંવેદનાઓનો સરવાળો, એવું એમનું માનવું છે. ઉત્ક્રાંતિ આપણને એવી રીતે બનાવ્યા છે કે જે વસ્તુ આપણા ટકી રહેવા અને પ્રજનન માટે જરૂરી છે, એ કરવાથી આપણને સુખદ સંવેદના મળે. જેમ કે ખોરાક ખાવો, સેક્સ માણવો.
એક પ્રકારનું ઇનામ.
બરાબર. પણ તકલીફ એ છે કે આ સંવેદનાઓ ક્ષણિક હોય છે, આવે ને જાય. જો આપણે સતત એની પાછળ દોડીએ તો ક્યારે સંતોષ ન મળે.
પેલો ઉંદરવાળો પ્રયોગ આ જ બતાવે છે, નહીં?
એકદમ. વૈજ્ઞાનિકોએ ઉંદરના મગજના આનંદ કેન્દ્રમાં ઇલેક્ટ્રોડ લગાવ્યો અને એક લીવર આપ્યું. લીવર દબાવે એટલે સીધો આનંદ મળે.
ઓહ!
ઉંદર પાસે ખોરાક પણ હતો, પણ એણે લીવર દબાવવાનું એટલું પસંદ કર્યું કે ખાવાનું ભૂલી ગયો અને છેવટે ભૂખથી મરી ગયો.
બાપરે! એટલે આ બાયોકેમિકલ સુખની શોધ ખતરનાક પણ હોઈ શકે?
ચોક્કસ, એ વ્યસન જેવી છે. એનાથી વિપરીત બૌદ્ધ દર્શન શું કહે છે?
હા, બુદ્ધનો શું મત હતો?
બૌદ્ધ દર્શન કહે છે કે સુખ સંવેદનાઓ પાછળ ભાગવાથી નથી મળતું, કારણ કે એ તો ક્ષણિક છે. સાચું સુખ તો ત્યારે મળે જ્યારે આપણે આ સંવેદનાઓ પ્રત્યેની આપણી તૃષ્ણા, આપણી આસક્તિ ઓછી કરીએ, સમજીએ કે આ તો બસ મનમાં થતા ક્ષણિક સ્પંદનો છે.
એટલે હરારી બે રસ્તા બતાવે છે. એક બાયોકેમિકલ રસ્તો, દવાઓ કે ટેકનોલોજીથી સતત સુખ મેળવો, અને બીજો બુદ્ધ રસ્તો, મનને ટ્રેન કરીને તૃષ્ણા ઓછી કરો. આપણે કયો રસ્તો પકડી રહ્યા છીએ?
હરારી કહે છે કે અત્યારે તો માનવતા સ્પષ્ટપણે પેલા બાયોકેમિકલ રસ્તા પર જ વધુ ધ્યાન આપી રહી છે. આપણે સતત એવી વસ્તુઓ શોધીએ છીએ જેનાથી સારું લાગે.
હા, શોર્ટકટ શોધી રહ્યા છીએ સુખ માટે. અને છેલ્લું લક્ષ્ય, દેવત્વ. માણસને દેવ જેવો બનાવવો. આ તો સાયન્સ ફિક્શન લાગે છે.
હા, લાગી તો એવું જ.
પણ હરારી માને છે કે આ ત્રણ રીતે શક્ય બની શકે છે. એક, બાયો એન્જિનિયરિંગ, આપણા જીએનએ બદલીને.
બીજું?
બીજું, સાયબર્ગ એન્જિનિયરિંગ, એટલે આપણા શરીરને મશીનો સાથે જોડીને, જેમ કે બાયોનિક હાથ, આંખો, કદાચ મગજ સાથે જોડાયેલા કમ્પ્યુટર્સ.
અને ત્રીજું?
ત્રીજું, સંપૂર્ણપણે નોન ઓર્ગેનિક જીવો બનાવવા, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે ચેતના, જેનું કોઈ જૈવિક શરીર જ ન હોય.
સાયબોર્ગનું કોઈ ઉદાહરણ આપો ને.
હરારી કલ્પના કરે છે કે ભવિષ્યમાં કોઈ સાયબર્ગ ડોક્ટર સ્ટોકહોમમાં બેઠો હોય અને ઇન્ટરનેટથી જોડાયેલા રોબોટિક હાથ વડે ટોક્યોમાં, શિકાગોમાં અને કદાચ મંગળ પર પણ એકસાથે સર્જરી કરતો હોય.
વાહ, આ તો ખરેખર હોમો સેપિયન્સમાંથી હોમો ડેયસ, માનવ દેવ બનવા જેવી વાત થઈ. આ બધું અચાનક થશે?
ના ના, હરારી કહે છે કે આ કોઈ એક દિવસમાં નહીં થાય, આ ધીમે ધીમે થશે અને કદાચ શરૂઆત થઈ પણ ગઈ છે. આપણા સ્માર્ટફોન જે આપણા મગજ જેવા જ બની ગયા છે, એન્ટીડિપ્રેસન્ટ્સ જે આપણી લાગણીઓ કંટ્રોલ કરે છે, ફિટનેસ ટ્રેકર્સ, આ બધું એ દિશામાં નાના નાના પગલાં જ છે.
હમ તો આ ત્રણેય નવા લક્ષ્યો, અમરત્વ, સુખ, દેવત્વ, ખરેખર બહુ મોટા છે. હરારી કહે છે કે આ બધા એક વૈશ્વિક વિચારધારામાંથી આવે છે, જેને એ માનવતાવાદ, હ્યુમનિઝમ કહે છે. આ માનવતાવાદ શું છે, બરાબર?
માનવતાવાદ એટલે સરળ શબ્દોમાં એક એવી વિચારધારા જે માને છે કે જીવનનો અર્થ, મૂલ્યો અને સત્તાનો અંતિમ સ્ત્રોત કોઈ ભગવાન કે ધર્મગ્રંથ નથી, પણ ખુદ માનવનો અનુભવ છે.
એટલે માણસ જ કેન્દ્રમાં.
હા, તમારી પોતાની લાગણીઓ, તમારી ઈચ્છાઓ, તમારો અનુભવ એ જ સર્વોપરી છે. તમને જે સારું લાગે તે કરો, એ એનો મૂળ મંત્ર છે એક રીતે. શું સાચું, શું ખોટું, શું સુંદર, એનો નિર્ણય વ્યક્તિ પોતે કરે, પોતાની લાગણીઓના આધારે.
આ વિચાર તો આજે બધી જ દેખાય છે, રાજકારણમાં, અર્થતંત્રમાં, કળામાં.
બિલકુલ. રાજકારણમાં આપણે કહીએ છીએ મતદાર શ્રેષ્ઠ જાણે છે, એ લોકશાહીનો આધાર છે. અર્થશાસ્ત્રમાં ગ્રાહક હંમેશા સાચો છે. કળામાં સુંદરતા જોનારની આંખમાં હોય છે. શિક્ષણમાં બાળકોને પોતાના વિચારો વિકસાવવા કહીએ છીએ. આ બધું માનવતાવાદ જ છે.
શું એના પણ પ્રકારો છે?
હા, મુખ્યત્વે ત્રણ શાખાઓની વાત હરારી કરે છે. એક, ઉદારવાદી માનવતાવાદ, જે વ્યક્તિની સ્વતંત્રતા અને અનન્ય અનુભવ પર ભાર મૂકે. પશ્ચિમમાં આ જ મુખ્ય છે.
બીજો?
બીજો, સમાજવાદી માનવતાવાદ, જે સમાજ અને સામૂહિક અનુભવને વધુ મહત્વ આપે, સમાનતાની વાત કરે.
અને ત્રીજો?
ત્રીજો, ઉત્ક્રાંતિવાદી માનવતાવાદ, જે માને છે કે માનવજાતિ વિકસી રહી છે અને કેટલાક માણસો કે જાતિઓ વધુ વિકસિત છે. નાઝીવાદ આનું ભયાનક ઉદાહરણ હતું.
ઓહ.
પણ ત્રણેયના કેન્દ્રમાં તો માનવ અનુભવ જ છે, ભલે એની વ્યાખ્યા અલગ હોય.
પણ હવે સૌથી રસપ્રદ વાત એ છે કે વિજ્ઞાન પોતે જ આ માનવતાવાદના પાયા પર સવાલ ઉઠાવી રહ્યું છે. ખાસ કરીને પેલી સ્વતંત્ર ઈચ્છા, ફ્રી will અને વ્યક્તિગત સ્વ, ઇન્ડિવિજ્યુઅલ સેલ્ફની ધારણાઓ પર.
એકદમ. વિજ્ઞાન, ખાસ કરીને ન્યુરોસાયન્સ, આપણને બતાવી રહ્યું છે કે જેને આપણે સ્વતંત્ર ઈચ્છા માનીએ છીએ કે હું મારી મરજીનો માલિક છું, એ કદાચ એક ભ્રમ છે.
ભ્રમ? કેવી રીતે?
આપણા નિર્ણયો, લાગણીઓ, ઈચ્છાઓ, આ બધું આપણા મગજમાં થતી જટિલ બાયોકેમિકલ પ્રક્રિયાઓનું પરિણામ છે. આ પ્રક્રિયાઓ આપણા જનીનો અને પર્યાવરણથી નક્કી થાય છે. વૈજ્ઞાનિકો કહે છે કે આ પ્રક્રિયાઓ કાં તો ડિટર્મિનિસ્ટિક છે, એટલે કારણ અસરના નિયમ મુજબ ચાલે, અથવા રેન્ડમ છે, જેમ કે ક્વોન્ટમ લેવલ પર થાય. પણ એમાં ક્યાંય સ્વતંત્રતા જેવી વસ્તુ નથી.
પેલો રોબોરેટ્સવાળો પ્રયોગ આ જ કહેતો હતો ને? ઉંદરને લાગતું હતું કે પોતાની મરજીથી કરે છે, પણ એને કંટ્રોલ બીજું કોઈ કરતું હતું.
હા, બરાબર. વૈજ્ઞાનિકો બહારથી બટન દબાવીને ઉંદરની ઈચ્છા પેદા કરી શકતા હતા અને ઉંદરને લાગતું કે મારે આમ કરવું છે. માનવ મગજ પર પણ ટીએમએસ જેવા પ્રયોગો થયા છે, જેમાં બહારથી ચુંબકીય તરંગો મોકલીને લોકોની પસંદગી બદલી શકાય છે અને એમને ખબર પણ નથી પડતી.
બાપરે, તો સ્વતંત્ર ઈચ્છા પર તો મોટો પ્રશ્નાર્થ લાગી ગયો. અને પેલું એક અવિભાજ્ય સ્વ, આપણે બધા માનીએ છીએ ને કે આપણી અંદર એક હું છે જે સ્થિર છે.
એ ખ્યાલને પણ વિજ્ઞાન પડકારે છે. સ્પ્લિટ બ્રેન દર્દીઓના અભ્યાસ જુઓ. એમના મગજના બે ભાગ વચ્ચેનું જોડાણ કપાયેલું હોય.
હા.
અભ્યાસ બતાવે છે કે એમના મગજના બે ભાગ ઘણીવાર અલગ વિચારે છે, અલગ વસ્તુઓ ઈચ્છે છે, જાણે એક શરીરમાં બે ચેતના હોય.
અને ડેનિયલ કાનમેનનો પેલો અનુભવ કરનાર સ્વ અને વર્ણનાત્મક સ્વનો સિદ્ધાંત, એ શું છે?
હા, કાહનમેન કહે છે કે આપણી અંદર બે સ્વ છે. એક અનુભવ કરનાર સ્વ, જે વર્તમાન ક્ષણમાં જીવે છે અને અનુભવે છે. બીજો વર્ણનાત્મક સ્વ, જે ભૂતકાળના અનુભવોની વાર્તા બનાવે છે અને ભવિષ્યના નિર્ણયો લે છે.
હમ.
પણ આ વર્ણનાત્મક સ્વ ભૂતકાળને બરાબર યાદ નથી રાખતો. એ ફક્ત સૌથી તીવ્ર ક્ષણ, પીક, અને છેલ્લી ક્ષણ, એન્ડ, યાદ રાખે છે અને અનુભવ કેટલો લાંબો હતો એ ભૂલી જાય છે. આને પીક એન્ડ નિયમ કહે છે.
એટલે આપણા નિર્ણયો આ અધૂરી યાદો પર આધારિત હોય છે.
મોટા ભાગે હા. અને એટલે જ આપણું સ્વ પણ હરારીના મતે આપણા મગજે બનાવેલી એક વાર્તા જેવું જ છે. જેમ રાષ્ટ્ર કે પૈસા એક વાર્તા છે, એમ હું પણ એક વાર્તા છે.
અચ્છા.
તો જો સ્વતંત્ર ઈચ્છા ભ્રમ હોય અને સ્વ પણ એક વાર્તા હોય, તો પછી માનવતાવાદનો આધાર જ ગયો. સત્તા ક્યાંથી આવશે? અર્થ ક્યાંથી મળશે? અહીં હરારી એક નવા જ વિશ્વ દૃષ્ટિકોણની વાત કરે છે, ડેટાઇઝમ.
ડેટાઇઝમ?
હા, આ એક નવો અને ઉભરતો વિચાર છે. એ માને છે કે આખું બ્રહ્માંડ ડેટાના પ્રવાહથી બનેલું છે અને બધા સજીવો, માણસો સહિત, મૂળભૂત રીતે ડેટા પ્રોસેસ કરતા અલ્ગોરિધમ્સ છે.
સજીવો એટલે અલ્ગોરિધમ્સ?
હા, આ વિચાર મુજબ કોઈપણ વસ્તુનું મૂલ્ય એની ડેટા પ્રોસેસ કરવાની ક્ષમતા પર આધાર રાખે છે. અને માનવ ઇતિહાસ એટલે શું? ડેટા પ્રોસેસિંગ સિસ્ટમ્સને વધુને વધુ કાર્યક્ષમ બનાવવાની પ્રક્રિયા, પથ્થરયુગની નાની ટોળીઓથી લઈને આજના ગ્લોબલ ઇન્ટરનેટ સુધી.
અર્થશાસ્ત્રમાં પણ આવો વિચાર છે?
હા, ફ્રેડરિચ હાયક જેવા અર્થશાસ્ત્રીઓએ કહ્યું હતું કે મુક્ત બજાર એટલે એક ડિસ્ટ્રીબ્યુટેડ ડેટા પ્રોસેસિંગ સિસ્ટમ. એ લાખો લોકોની ઈચ્છાઓ અને ક્ષમતાઓનો ડેટા ભેગો કરીને ભાવો દ્વારા નિર્ણયોમાં ફેરવે છે. કોઈ એક કેન્દ્રીય સમિતિ આ ન કરી શકે. એટલે આનો અર્થ એ થયો કે ભવિષ્યમાં જો કોઈ કમ્પ્યુટર એલ્ગોરિધમ આપણા કરતાં વધુ સારી રીતે સમજવા લાગે, તો સત્તા માણસો પાસેથી એલ્ગોરિધમ્સ પાસે જતી રહેશે.
બરાબર. આ જ ડેટાઇઝમનો મુખ્ય દાવો અને ચેતવણી છે. જેમ જેમ આપણે વધુને વધુ ડેટા પેદા કરીએ છીએ, આપણા ફિટનેસ ટ્રેકરથી, આપણી ઓનલાઈન એક્ટિવિટીથી, મેડિકલ રેકોર્ડ્સથી, ડીએનએ ટેસ્ટથી, અને જેમ જેમ AI આ ડેટાને સમજવામાં વધુ શક્તિશાળી બને છે,
જેમ કે ગૂગલ, ફેસબુકના એલ્ગોરિધમ્સ.
હા, કે આઈબીએમનું વોટસન, તેમ તેમ એ શક્યતા વધી રહી છે કે આ એલ્ગોરિધમ્સ આપણી લાગણીઓ, ઈચ્છાઓ, નબળાઈઓ, પૂર્વગ્રહો બધું આપણા કરતાં વધુ સારી રીતે જાણતા હશે.
અને જો એ આપણને આપણાથી વધુ જાણે તો?
તો સંભવ છે કે એ આપણા માટે વધુ સારા નિર્ણયો લઈ શકે. કઈ નોકરી કરવી, કોની સાથે લગ્ન કરવા, કઈ દવા લેવી, શું ખરીદવું, કદાચ કોને મત આપવો, આ બધામાં એલ્ગોરિધમ્સ આપણને સલાહ આપી શકે અથવા કદાચ આપણા વતી નિર્ણય પણ લઈ શકે.
કારણ કે આપણી સાચી જરૂરિયાતો જાણતા હશે, આપણા ભ્રમિત સ્વ કરતાં વધુ.
કદાચ. હરારી પેલું એમેઝોન કિન્ડલનું ઉદાહરણ આપે છે, એ ખરેખર વિચારવા જેવું છે.
હા, એ શું છે?
અત્યારે કિન્ડલ એ ડેટા ભેગો કરે છે કે આપણે ક્યાં ઝડપથી વાંચીએ, ક્યાં અટકીએ. ભવિષ્યમાં જો એમાં બાયોમેટ્રિક સેન્સર હોય જે આપણા ધબકારા, બ્લડ પ્રેશર, ચહેરાના હાવભાવ માપી શકે, તો એ જાણી શકશે કે પુસ્તકની કઈ વાત આપણને હસાવે છે, કઈ ઉદાસ કરે છે, કઈ ગુસ્સો અપાવે છે.
ઓહ!
એટલે પુસ્તકો આપણને વાંચશે.
ખરેખર ડરામણું લાગે છે આ તો.
અને આ સત્તાનું સ્થળાંતર કોઈ કાયદાથી નહીં થાય, આપણી રોજની પસંદગીઓથી થશે. આપણે વધુ સારી હેલ્થ કેર, વધુ સારી ભલામણો, વધુ સુવિધા માટે આપણી પ્રાઇવસી અને નિર્ણય શક્તિ ધીમે ધીમે આપતા જઈશું.
આના ભવિષ્યના પરિણામો શું હોઈ શકે?
હરારી શું કહે છે? કયા જોખમો છે?
એક મોટી ચિંતા છે અભૂતપૂર્વ અસમાનતા, જૈવિક અને આર્થિક બંને. જો પેલી અમરત્વ અને દેવત્વ જેવી ક્ષમતાઓ ફક્ત અમીરો માટે જ હોય તો?
તો સમાજ બે ભાગમાં વહેંચાઈ જશે.
હા, એક નાનો વર્ગ હશે અપગ્રેડેડ સુપરહ્યુમન્સનો અને બાકીની વિશાળ નકામી માનવ વસ્તી. અને આ બે જૂથો વચ્ચેનો તફાવત એટલો મોટો હોઈ શકે કે કદાચ એ અલગ પ્રજાતિ જેવા બની જાય.
આ તો બહુ ગંભીર વાત છે. ઉદારવાદ, જે બધા માણસોને સમાન માને છે, એનું શું થશે આવા ભવિષ્યમાં?
એ જ મોટો પ્રશ્ન છે. હરારી તો એવી બીક પણ બતાવે છે કે વિકાસશીલ દેશોના અમીર લોકો પણ કદાચ પોતાના દેશના કરોડો ગરીબોની સમસ્યાઓ હલ કરવાને બદલે પોતાના જેવા થોડા લોકોના સુપરહ્યુમન અપગ્રેડેશનમાં પૈસા રોકવાનું પસંદ કરે.
જો મોટાભાગના માણસો આર્થિક રીતે નકામા બની જાય તો એમની કોણ પરવા કરશે?
બરાબર. અને બીજો મોટો સવાલ છે ચેતનાનો.
હા.
જો ભવિષ્યમાં બુદ્ધિ, ઇન્ટેલિજન્સ ચેતનાથી અલગ થઈ જાય તો? મતલબ ખૂબ જ બુદ્ધિશાળી પણ જેમાં કોઈ લાગણી કે અનુભવ નથી, એવા AI બધું કામ કરવા લાગે, તો પછી આપણી આંતરિક ચેતનાનું, આપણી લાગણીઓનું, આપણા અનુભવોનું શું મૂલ્ય રહેશે?
આ જ મૂળભૂત પ્રશ્નો છે જે હરારી ઉઠાવે છે, નહીં?
હા, અને જેના પર આપણે સૌએ વિચારવું પડશે. એક, શું સજીવો ખરેખર ફક્ત અલ્ગોરિધમ્સ છે અને જીવન એટલે ડેટા પ્રોસેસિંગ? બે, શું બુદ્ધિ ચેતના કરતાં વધુ મહત્વની છે? ત્રણ, અને જ્યારે બિનસભાન પણ સુપર ઇન્ટેલિજન્ટ અલ્ગોરિધમ્સ આપણને આપણાથી વધુ જાણશે ત્યારે સમાજ, રાજકારણ અને આપણા જીવનનું શું થશે?
આના જવાબો સરળ નથી. તો સારાંશમાં કહીએ તો આપણે એક એવા ભવિષ્ય તરફ જઈ રહ્યા છીએ જ્યાં જૂના પડકારો કદાચ ખતમ થઈ જાય, પણ એની જગ્યાએ માનવ અનુભવ અને વ્યક્તિગત પસંદગીનું મહત્વ ઘટી શકે, જ્યાં આપણા જીવનના નિર્ણયો અલ્ગોરિધમ્સ લેતા હોય.
હા, આખી ચર્ચા આપણને એ વિચારવા મજબૂર કરે છે કે ખરેખર માણસ હોવાનો અર્થ શું છે. જેમ જેમ ટેકનોલોજી આપણને દેવ જેવી શક્તિઓ આપવાનું વચન આપે છે, લાંબુ આયુષ્ય, અનંત સુખ, અમાપ ક્ષમતાઓ, તેમ આપણે એ પણ પૂછવું રહ્યું કે શું આપણે આ શક્તિઓ વાપરવા જેટલા સમજદાર છીએ?
ઇતિહાસ તો કહે છે કે શક્તિનો સમજણપૂર્વક ઉપયોગ કરવો એ માણસ માટે હંમેશા અઘરું રહ્યું છે.
બિલકુલ.
અને સાંભળનાર માટે અંતે એક વિચાર. જો ભવિષ્યમાં ખરેખર એવા અલ્ગોરિધમ્સ આવે જે તમને તમારા કરતાં વધુ સારી રીતે સમજે, તો શું તમે તમારા જીવનના મહત્વના નિર્ણયો, કારકિર્દી, સંબંધો, સ્વાસ્થ્ય, રાજકારણ એ અલ્ગોરિધમ્સને સોંપવા તૈયાર થશો? અને જો હા, તો પછી પેલી સ્વતંત્ર ઈચ્છા અને માનવતાનો અર્થ શું રહેશે? આ પ્રશ્નો વિચારવા જેવા છે.